નમસ્તે બાળમિત્રો, હવે આપણે ધોરણ એક ગુજરાતીમાં એકમ બે પાઠ બે નંબર આપણે શીખી રહ્યા છીએ. તેમાં કાર્ડ નંબર તેર સ્વાધ્યાય પોથીનું લેખન કઈ રીતે કરીએ તે આપણે જોઈએ. બાળમિત્રો, અહીં ચિત્ર આપ્યું છે, ચિત્ર સાથે શબ્દ પણ આપ્યો છે, પરંતુ અમુક મૂળાક્ષરો તેમાં ઘટે છે, તે આપણે પૂરા કરવાના છે. અહીં જે ચિત્ર આપ્યું છે તે શેતુરનું છે. શેતુરના ફળ તમે ખાધા હશે. તો બાળમિત્રો, શેતુ પછી કંઈક ઘટે છે. શું ઘટે છે? હા, તમને ખબર પડી ગઈ ને કે ર ઘટે છે, તો અહીં આવશે ર. તો આ શેતુર શબ્દ પૂર્ણ થાય છે. અહીં અગાઉ આપણે શીખ્યા હતા કે આ વરસાદનું ચિત્ર છે, વરસાદ આવે છે, તો અહીં વરસાદ શબ્દ તમારે પૂર્ણ કરવાનો છે. તો પહેલા ખાનામાં શું આવશે? હા બાળમિત્રો, વ, ત્યાર પછી સરસ ર, સા તો સેજ, તો સા આપણે કરવાની જરૂર નથી, અને દ, તો વરસાદ શબ્દ આપણે પૂર્ણ કર્યો. તે જ રીતે બાળમિત્રો, નીચેના બીજા જે ચિત્રો આપ્યા છે તે તમારે પૂરા કરવાના છે. તે પણ તમે સરસ રીતે આવા ચિત્રો તમે બનાવી અને તમારી નોટબુકમાં વધારે મહાવરો કરી શકો છો. ગામ, દાદા, મામા, ગાજર, તો આવા શબ્દો, સેવ, ગેસ, ચિત્ર આધારિત તમે પૂરા કરી શકો છો. સારું બાળમિત્રો, હવે તમારે તમારી પેન્સિલની મદદથી સરસ કામ કરવાનું છે. જે ઉપર આપેલું છે સ, સને એક માત્ર સે, ફરીવાર સ, સને એક માત્ર સે, સ, સને કાનો સા, સ, સને કાનો સા. આ જ રીતે તમારે મહાવરા માટે અહીં કામ કરવાનું છે. હાર હાર સાથોસાથ તમારે બોલવાનું પણ છે. અહીં વ છે તો આપણે લખીશું વે, વને એક માત્ર વે, પછી ફરીવાર વ લખશું, બોલીશું વ, અને ત્યાર પછી ફરીવાર વ લખીશું અને વને એક માત્ર વે, ફરીવાર વ લખીશું અને વને કાનો. હવે આપણે કાના લગાવવાના છે, તો કે વાહ, તો વને કાનો વાહ, ફરીવાર વ લખીશું અને વને કાનો વાહ. તો બે વખત કાનો લગાવીશું અને બે વખત એક માત્ર લગાવીશું. આ રીતે વની લાઈન પૂરી થઈ. તે જ રીતે તમારે દની લાઈન પૂરી કરવાની છે. દ, દને એક માત્ર દે, દ, દને એક માત્ર દે, દ, દને કાનો દા, દે, દ, દને કાનો દા. આ રીતે તમારે ર, ગ બધી જ લાઈન સરસ રીતે પૂરી કરવાની છે. સાથોસાથ વાંચવાનું બાળમિત્રો ભૂલતા નહીં, તો તમને તે પાકું થઈ જશે અને પછી તમે કડકડાટ વાંચી શકશો. દ, ર, ગ, મ, આ મની લાઈન પૂરી કરવાની છે. તો આ રીતે તમે સ્વાધ્યાય પોથીની અંદર તમે લેખન કરી શકશો. ત્યાર પછી બાળમિત્રો શબ્દો આપેલા છે, તમારે માત્ર તેનું અનુલેખન એટલે કે જોઈન જોઈન લખવાનું છે. અહીં શબ્દ આપ્યો છે વાર. બાળમિત્રો તમે વાંચજો, વને કાનો વા અને ર.
ત્યાર પછી ફરીવાર લખીશું વા ર. જોઈને જોઈને જ આપણે અહીં લેખન કરવાનું છે. ફરીવાર લખીશું વા ર. પરંતુ જ્યારે લેખન કરો ત્યારે વાંચન સાથે સાથે કરવાનું છે, એટલે તમને આવડી જશે. ત્યાર પછી નીચેનો શબ્દ સાદ, દાવ, માન, આ બધા શબ્દો તમારે લખતા જવાના છે અને સાથે સાથે વાંચતું જવાનું છે. શેવ, દેવ, ગને એક માત્ર ગે, સ, મેં, મેં આપ્યું છે. ન આવડે તો તમે મનમાં બોલી શકો કે મને એક માત્ર મેં, પરંતુ પછી તમને આવડી જશે, તમે સીધા મેં બોલશો, મેં ના. નીચે શબ્દ છે તો ઘણા બાળ મિત્રો વાંચે નાને કાનો ના વ, પણ પછી જ્યારે આવડી જાય ત્યારે આપણે ના વ એવું વાંચવાનું છે અને સામેના ખાનામાં લખવાનું છે. ત્યાર પછી દવા, વાદ, તો વાદ પણ તમારે આ રીતે અહીં લેખન કરવાનું છે. તો બાળ મિત્રો સરસ રીતે લેખન કરો અને સાથોસાથ તમારું વાંચન પણ ખૂબ સારું થાય તેવી રીતે મહેનત કરજો. આવા શબ્દોને કસોટી રૂપે પણ તમને હું મોકલીશ. તે અહીં વિડીયોની જમણી બાજુ ક્લિક કરી ત્યાં લિંક આપેલી છે, તેમાં જશો તો તમે વીસ માર્કની સરસ કસોટી આપી શકશો. આવજો બાળ મિત્રો.